અમદાવાદથી પાલનપુર તરફ જઈ રહ્યા છો અને તમે ઓવર સ્પીડમાં ગાડી ચલાવતા હશો તો સાવચેત થઈ જજો, કારણ કે તમારી ગાડીની સ્પીડનું મોનિટરિંગ થઈ રહ્યું છે. જો તમારી સ્પીડ નિયમ કરતા વધારે હશે તો તમને ઘરે બેઠા જ રૂપિયા બે હજારનો મેમો ઘરે બેઠા જ મળી જશે. મહેસાણા અને ઊંઝા હાઈવે પર સતત વધી રહેલા અકસ્માતને નિવારવા માટે મહેસાણા આરટીઓએ એક ખાસ વાન તૈયાર કરી છે. આ ઇન્ટરસેપ્ટર વાન તમારા વાહનની સ્પીડને એક કિલોમીટર દૂરથી જ માપી લેશે. જો તમારી સ્પીડ એંશી કે તેનાથી વધારે કિલોમીટર પ્રતિ કલાક હશે તો તમને ટ્રેક કરીને સીધો જ તમારા ઘરે ઈ મેમો પહોંચાડી દેશે. છેલ્લા કેટલાય સમયથી મુકાયેલી આ ખાસ વાન હવે રોજિંદી જોવા મળશે. મહેસાણા આરટીઓના મતે આ વાનને કારણે અકસ્માતોની સંખ્યામાં ઘટાડો આવ્યો છે. ત્યારે આ વ્યવસ્થાને કાયમી ધોરણે લાગુ કરવાની ચર્ચાઓ ચાલી રહી છે. આપને જણાવી દઈએ કે મહેસાણા અને ઊંઝા વચ્ચે એપ્રિલ બે હજાર બાવીસથી જૂન બે હજાર ત્રેવીસ સુધીમાં પિસ્તાળીસ જેટલા અકસ્માત થયા છે અને તેમાં ત્રેપન લોકોએ જીવ ગુમાવવો પડ્યો છે. આ અકસ્માત ઘટાડવા માટે જ મહેસાણા આરટીઓએ મહેસાણા ઊંઝા રોડ પર ઓવર સ્પીડ પર નિયંત્રણ લાવવા માટે આ વાન તૈયાર કરી છે.
આ જે રોડ છે એ સિક્સ લેન હાઈવે છે, એટલે લોકો એમાં ઓવરસ્પીડ ડ્રાઇવિંગ કરતા હોય છે અને અકસ્માતોનું મુખ્ય કારણ પણ ઓવરસ્પીડ ડ્રાઇવિંગ જ જોવા મળ્યું. એટલે લોકોની સ્પીડ ઓછી કરવા માટે થઈ અને સ્પીડ વાયોલેશન માટે અમે ચલણ ઇસ્યુ કરવાના શરૂ કર્યા છે, જેમાં છેલ્લા ત્રણ માસમાં પોલીસ અને આરટીઓ બંનેથી સાડા ચાર હજારથી વધારે સ્પીડ ગનથી અમે એ ચલણ ઇસ્યુ કર્યા છે. એનાથી લોકોમાં એક અવેરનેસ આવી છે અને લોકોની સ્પીડ હવે ધીમે ધીમે ત્યાં સ્પીડ લિમિટમાં આવતી જાય છે. આની અંદર સ્પીડ વાયોલેશન માટે બે હજાર રૂપિયાનો દંડ છે, જે બે હજાર સાથે એમના ડ્રાઇવિંગ લાઇસન્સ કે બીજા કોઈ ડિટેલ ન હોય તો એનો પાછો ઉપરથી વધારે બીજો દંડ છે. એટલે ચોક્કસ લોકો આને ઓનલાઈન પે કરી શકે છે. જેવું ઈ ચલણની અંદર આ ઇનિશિએટ થઈ જાય, એ ઇનિશિએટ થયા પછી એમના પર જે લિંક આવે એનાથી એ ઓનલાઈન આનું પેમેન્ટ કરી શકે છે.
બનાસકાંઠાના ડીસામાં એક વિદ્યાર્થી